આજરોજ એટીકેટીનું રિઝલ્ટ નહીં આવતા હેડ ઓફિસ ખાતે ઉગ્ર આંદોલન કરવામાં આવ્યું હતું. આવેદનપત્ર આપતી વખતે ધક્કામુક્કીના દ્રશ્યો જોવા મળ્યા હતા. આજરોજ એમએસયુ હેડ ઓફિસ ખાતે વિદ્યાર્થી વિકાસ સંઘ વડે ખૂબ જ મોટા પ્રમાણમાં આંદોલન કરવામાં આવ્યું હતું, જેનો મુખ્ય મુદ્દો એ છે કે એટીકેટીની પરીક્ષા લેવાયાના 80 દિવસ થઈ ગયા હોવા છતાં રિઝલ્ટ નથી આવ્યું. યુનિવર્સિટીના નિયમ મુજબ તેમને 45 દિવસમાં રિઝલ્ટ આપવાનું હોય છે. આ રિઝલ્ટના પરિણામે ફાઇનલ યરના એન્જિનિયરિંગના વિદ્યાર્થીઓને પ્લેસમેન્ટ અને નોકરી નથી મળી રહી અને દ્વિતીય અને તૃતીય વર્ષના વિદ્યાર્થીઓ પોતાનો અભ્યાસ આગળ નથી કરી શકતા. અને આ ખૂબ જ ગંભીર મુદ્દો છે ટેકનોલોજી ફેકલ્ટીનો, જેના માટે વીવીએસ પ્રમુખ પાર્થ પંડ્યાની આગેવાનીમાં વિદ્યાર્થી વિકાસ સંઘ ઉગ્રતાપૂર્વક અચોક્કસ મુદ્દતે આજે આંદોલન કરવામાં આવ્યું હતું અને ભારે સૂત્રોચ્ચાર પીઆરઓને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. જ્યારે વિદ્યાર્થીઓએ કીધું અમને વીસીને મળવું છે, તો વિદ્યાર્થી અને વિજિલન્સના સ્કોડ સાથે ધક્કામુક્કીના દ્રશ્યો જોવા મળ્યા હતા. પણ વિદ્યાર્થીઓ એમએસ યુનિવર્સિટીના ઓફિસના ગેટ પાસે પહોંચી ગયા હતા અને દરવાજા પાસે બેસી ગયા હતા.
યુનિવર્સિટીની હેડ ઓફિસ ખાતે અમે એના માટે આવેદન આપવા આવ્યા છીએ કે ફાઇનલ યરના વિદ્યાર્થીઓના રિઝલ્ટ અત્યારે આવેલા નથી અને ઉપરાંત એ વિદ્યાર્થીઓ છે એમના પ્લેસમેન્ટમાં કે વિદેશ નથી જઈ શકતા, તો આ યુનિવર્સિટીની 80 દિવસ થઈ ગયા હોવા છતાં રિઝલ્ટ ના આપવી એ ગંભીર ભૂલ છે. એના માટે અમે બધા અહીંયા આવેદન આપવા આવ્યા છીએ. યુનિવર્સિટીના વિજિલન્સનો વિભાગ અને સત્તાધીશો અમને એના વિદ્યાર્થીઓ નથી ગણી રહ્યા, અમને ગુનેગારો ગણે છે, જેના કારણે અમને આ યુનિવર્સિટીની હેડ ઓફિસમાં પ્રવેશ નથી દેતા. આ એક ખૂબ જ ખરાબ બાબત છે યુનિવર્સિટીના સત્તાધીશોની અને વિજિલન્સ વિભાગની.
કારણ હોઈ શકે, એક કારણ હોઈ શકે છે એનું, પરંતુ એમાં સ્વાભાવિક રીતે છે કે દિવાળી પહેલાં બધી પરીક્ષાઓ પૂર્ણ કરવી એક સંકલ્પ હતો અને એમાં મહદ અંશે યુનિવર્સિટીની 80%ની વિદ્યાર્થીઓની સફળતા પણ મળી છે. અને ડીન સાહેબને, સાહેબ, દિવાળી વેકેશન એટલે દિવાળીના 5 દિવસ તો કોઈ પણ માણસ હોય ને એની રજા હોય જ.
વિદ્યાર્થીનું ભવિષ્ય
આ પ્રકારનું એના ભવિષ્ય માટે થઈને બીજાના જે કર્મચારી કામ કરતો હોય, આ કર્મચારી શું એ રજા ન લઈ શકે? આપ જણાવી શકો છો કે શું એ 5 દિવસ માટે કર્મચારી રજા ન લઈ શકે?
80 દિવસ રિઝલ્ટ થયા પછી 80 દિવસ થઈ ગયા હોય.
એમ એ મેં આપને અગાઉ પણ કીધું કે શું રીઝન છે એની યોગ્ય તપાસ થઈ શકે છે. અને આમાં વસ્તુ એ છે કે તમે યુનિવર્સિટીની અગ્રિમતા જુઓ કે જ્યારે પણ આ વિદ્યાર્થીઓની કોઈ પણ એક વિદ્યાર્થી પણ એની માટે રજૂઆત કરતો હોય છે ત્યારે પણ એના પર એટલું જ કઠોર એક્શન લેવાતું હોય છે. આજે વિદ્યાર્થીઓ અહીંયા આવે છે, એમની રજૂઆત હતી, તાત્કાલિક ડીન ફેકલ્ટી ઓફ ટેકનોલોજીને તાત્કાલિક સ્થળ પર બોલાવવામાં આવ્યા છે અને અત્યારે તમારી પાછળ એ વિદ્યાર્થીઓ સાથે વાતચીત કરી રહ્યા છે અને વાતચીતના આધારે યોગ્ય સુખદ નિરાકરણ નીકળે એની માટે તત્પર છે. અને આટલું પ્રોમ્પ્ટ એક્શન એ કદાચ યુનિવર્સિટીમાં કોઈ વિભાગમાં લેવાતું હશે તો આ યુનિવર્સિટી હેડ ઓફિસથી માનનીય વાઇસ ચાન્સેલર શ્રીના દિશા નિર્દેશથી તાત્કાલિક નિર્ણય એક આપણી પરંપરા છે, એ પરંપરા અનુસંધાને આપણે 45 દિવસની અંદર રિઝલ્ટ ડિક્લેર કરી દેતા હોઈએ છીએ, પરંતુ એવી કોઈ એની સૂચિત એ જે છે બ્લેક એન્ડ વ્હાઇટમાં જેને કહી શકાય એ પ્રકારની કોઈ વ્યવસ્થા હાલ એવું નથી, પરંતુ આ એક પદ્ધતિ છે અને ઘણા રિઝલ્ટ આપણે 20-20 દિવસમાં પણ ડિક્લેર કરેલા છે.
એવા કોઈ ગાઈડલાઇન્સ
બરાબર છે. આજે યુનિવર્સિટીમાં દરેક 14 ફેકલ્ટી અને 3 કોલેજીસની મળી અને 80થી વધારે પરીક્ષાઓ એકસાથે ચાલી રહી હતી, એમાંથી 70થી વધારેના રિઝલ્ટ ડિક્લેર થઈ ગયા છે. ક્યાંક ને ક્યાંક બાકી હોઈ શકે, વ્યવહારિક છે, વિદ્યાર્થીને એની ચિંતા હોઈ શકે અને યુનિવર્સિટી એના પર તાત્કાલિક રીતે અસરકારક પગલાં લેવા માટે યુનિવર્સિટી તત્પર છે.